સકરીયા બફાઈ ગયા હે. આજ તો આખો દી ને જ્યાં જો ત્યાં સકરીયા જ હાલવાના હે. જો આપણે જવાનું ત્રીજા માળે. હેલો મિત્રો, કેમ છો? તમે મજામાં? તો મજામાં જઈશો મિત્રો. આપણો લોક જોતા હોય મજામાં જો હોય. મિત્રો, આજે મસ્ત મજાનું થઈ ગયું છે ગુડ મોર્નિંગ અને આપણે મસ્ત મજાના જીમમાં જવા માટે થઈ ગયા છે જો તૈયાર. આપણો જીમનું બેગ છે, આ શોર્ટ છે, પાણી છે, પ્રોટીન છે, પ્લસમાં રાઈસ, જે આપણે કસરત કરીને પછી રાઈસ ખાઈ છીએ એ રાઈસ છે ને આમાં છે આપણું સપ્લિમેન્ટ, ક્રિએટિન, પાણી છે, બાકી હાથના મોજા છે, બધું રેડી કરી લીધું આપણે. આખે આખું બેગ અહીંયા થઈ ગયું છે કમ્પ્લીટ. શું છે આજે પર સો માઈસ?
જય શ્રી કૃષ્ણ. કાંઈ નહીં, આજે શિવરાત છે ને, જો સકરીયા બફાઈ ગયા હે ફોલી.
હા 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 સક્કરિયા. તો મિત્રો, આજે છે ને બધાને તમને બધાને હર હર મહાદેવ. આજે જો મસ્તીના સકરીયા બફાઈ ગયા છે. આજ તો આખો દી ને જ્યાં જો ત્યાં સકરીયા જ હાલવાના છે.
સકરીયા જ આવશે ને મંદિરમાં એવી ભીડ હોય છે.
હા, આજે હે ને મિત્રો, તમે જે મંદિરે જાઓ, ગમે એ મંદિરે જાઓ, ત્યાં મહાદેવ મહાદેવ થતું છે ધબધબાટી, વાઈન બાઈન પીને બધા અડધા.
અમારે જાવું હતું આજે ક્યાંક મંદિરે, પણ વારો ન આવે ને દર્શનમાં, છોકરા હેરાન થઈ જાય.
હા મિત્રો, આપણે ક્યાંક મંદિરે જવાનો પ્લાન કર્યો હતો, પણ કીધું વળી ટ્રાફિક બહુ હોય છે, છોકરા નાના તો બધી હું બધી ગેફલે બેફલે થઈ જાય, બરોબર ને?
હા, જવું તું ક્યાંક.
બપોરે ચકરિયા કે હાંજે ચકરિયા, આખો દી ચકરિયા.
આખો દિવસ સકરીયા ખાવાના.
ઓકે, ત્રણે ટાઈમ સકરિયા હાલવાના છે. તો પેલા હે ને આપણે હે ને અત્યારે અહીંથી જવું પેલા સીધા મંદિરે, મંદિરેથી મસ્ત મજાનું મહાદેવના દર્શન કરીને પછી જવું સીધા જીમમાં, જીમમાંથી આવીને વળી પાછા આપણે ખાવું સકરિયા. અરે ભાઈ બંધ એ તો
હા.
હું તું લઈને ફરસ અત્યારમાં લાવે ડાયરી મૂકી દે, હિસાબ નહીં હોય, મૂકી દે આમ.
ટોપી લઈ પાક.
હું આ આંખોમાં શું કર્યું તે અત્યારે આંખોમાં?
ના. આંડ.
હે આંજણ એટલે હું આંજણ
આંડ. આંડ નાઈટમાં કરવાનું ન હોય.
તું રહી હો? હું
આંડ.
એને આ ઓલું શંકર ભગવાન નું મહાદેવ રહી હો નથી
જલ્દી નથી તે ફેરિયા જાવતો.
પહેલી વાર તું રહી હો કે ખાલી એમનું સકરિયા ખાવાનું રહી હો?
ના ના રે.
ભલે મિત્રો, આપણે નથી રહ્યા. હવે આપણે કેમ કે આપણે જીમ વાળા માણસો ધીમા 6 વાર ખાવા જોઈએ, એટલે આપણે રહી ન શકીએ. હાલો ફટાફટ આપણે હે ને એટલે આપણું કામ પતાવી નાખીએ.
તો મસ્ત મજાનું શંકર ભગવાનને દર્શન કરી લીધા અને ભાઈ મહાદેવ મહાદેવ. આજે જ્યાં જાવ તમે મહાદેવ મહાદેવ, ફૂલ ભીડ મંદિરમાં, ફૂલ ટ્રાફિક હતો, એની વાત જાજો તમે મિત્રો. બાકી દર્શન કરીને આવી ગઈ મજા. તો ચાલો આપણે મસ્તીના પહોંચી ગઈ જીમમાં જવા માટે. હવે મસ્ત મજાના પહોંચીને થોડુંક વોર્મઅપ કરી, ફટાફટ કસરત ચાલુ કરી. લેટ થઈ ગયું છે. ચાલો તો આપણે એને પેલા જો આપણે જીમ જો આ રીતે છે, સેકન્ડ ફ્લોર, આપણે જવાનું ત્રીજા માળે, થર્ડ ફ્લોરે આપણું જીમ છે.
Through hell, I never got anyone's help.
મજાનું જીમ કરી લીધું અને જીમ કરીને થઈ ગયા હાવ ફ્રી. અને આપણે લિફ્ટમાં નીચે જવું પડે એમ છે, કેમ કે આપણા પગ છે ને હબાકા મારે, એટલા લેગ માર્યા છે, બહુ દુખે છે. ફટાફટ એને ઘરે પહોંચવું પડશે, કેમ કે બહુ રેસ્ટ લેવો પડશે, પગમાં કંઈક થવા માંડ્યો.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna
રસ્તામાંથી મસ્ત મજાની બ્રેડ લઈ લીધી છે, આપણે ખપી ગઈ હતી તો બ્રેડ લઈ લે. હાલો તો રસ્તા ભેગા ભેગી બ્રેડ ઉપાડી લીધી. હવે બ્રેડને રાખી દે ફટાફટ ગાડીમાં, ફટાફટ નીકળી. હાલો થઈ ગયું એ મોડું. ગાડીમાં જો નકરો કચરો જ ભર્યો હોય ભાઈ. ટ્રાફિકમાં ફસાઈ ગયા પૂરેપૂરા. ટ્રાફિક તમે જોઈ લ્યો, ઓહો એ ટ્રાફિકમાં મસ્તી ના આવે. એક કલાકથી ઊભા છે ટ્રાફિકમાં, ટ્રાફિક એ પૂરેપૂરો બધી બાજુ. મિત્રો આમ હતો ફૂલ ટ્રાફિક. હવે આપણે ફરી ફરીને આડા હવરી ગલીઓમાંથી નીકળ્યા છીએ. હવે ક્યાંથી કયો રસ્તો જાય આપને કઈ ખબર નથી. જો આ કઈ ગલીઓમાંથી આપણે જાય છીએ, હવે કઈ ગલી ક્યાં જાય આપણે કઈ જોયું નથી. હાઈલા જાય જો પતલી પતલી ગલી છે, ક્યાંક તો ભેગો થાય ને આજુબાજુ હલાય એવો જ હતો, ફૂલ ટ્રાફિક હતો એટલે આપણે બીજી ગલીમાંથી કાઢી આડા હવરી. આપણે હેમ ખેમ મસ્ત મજાના પહોંચી ગયા છે આપણે ઘરે. અને મિત્રો અહીંયા તમે જોયું ટ્રાફિક હતો ભયંકર. અહીંયા મારે લગભગ 5 કિલોમીટર મિત્રો કાપવામાં 1.5 કલાક થઈ, એમાં ટ્રાફિકમાં ફસાઈ ગયો હતો. વાત જવા દે. હવે આપણે ઘરે કે ઘરે હવે જો કેટલું મોડું થઈ ગયું છે તમે જુઓ, ઘડિયાળમાં વાગી ગયા 12:45 થઈ ગયો. આપણે જે મિલ લેવાનો ટાઈમ હતો ને એ મોડું થઈ ગયું છે. અને ઘરે જા બધા જુઓ તમે, આ બધા શિવરાત્રી આ શિવરાત્રી હે ને, તો જો એનો ફરાળ તો તમે જુઓ, સફરજન ને આ શું કહેવાય દ્રાક્ષ ને કેળા ને આ બધી શિવરાત્રી આવો કે ભાઈ પેટ પૂજા કરવા
શિવરાજ, શિવરાજ એમ પોતે શિવરાજ.
શિવરાત્રી ચાંદલો બાંદલો કરી મંદિરે ગઈ હતી
બે વાર હવાઈ ગઈ હતી, હમણાં આરતીમાં ગઈ, હજી આવી.
બે વાર.
એક હવારે 6 વાગે ગઈ હતી બા ભેગી, આરતીમાં હમણાં ગઈ નહીં ગઈ હતી 12 વાગે.
હા બરોબર. અને તું ભાઈ તું મંદિરે ગઈ હતી?
હા.
તું ફરાર કરવા જ રહી લાગે છે મને લાગે, આ સારું સારું ખાવા મળે એટલે.
કોણ?
આને ચાંદલો કર્યો છે ભાઈ? અરે તો ચાંદલો કર્યો છે આમ કરતા, આને ચાંદલો નથી કર્યો ભાઈ,
હું તો ઓલી વર્ષે રહી હતી.
એવું છે. તો મિત્રો આપણે આપણું જ્યુસ તૈયાર થઈ ગયું છે ભાઈ.
હાલો તમે આપણે હે ને પેલા હે ને આપણું જ્યુસે પી લે ને ટીણે ફરારે કરી લઈએ. આવી ગઈ આપણી બદામ, અડધી તું ખાઈ ગયો, અને આપણું જ્યુસ. તો હાલો આપણે હે ને આપણું જ્યુસ એન્જોય કરી લઈએ. મસ્તીનું થઈ ગયું છે લેટ, કેમ કે 12:45 થઈ ગયો તો જમવામાં એને લગભગ 3 બગાડવા પડશે, કેમ કે આ ડાયજેસ્ટ થતા મિનિમમ 2 કલાક તો લાગશે. આપણે મસ્ત મજાના અત્યારે આરામ કરીને હાઈ ક્લાસ ઉઠી ગયા હી. હાઈ ક્લાસ 2 કલાક હુઈ ગયા હતા અને બપોરે આપણે મસ્ત મજાનો ટાઈમ હતો તો આપણે ઓલું છાવા પિક્ચર જોઈ નાખ્યું. મસ્તી નો ઉપાય, કાંઈ ઘટે નહીં છાવા પિક્ચરમાં, મજા મજા આવી ગઈ. તમે પણ તમારા છોકરા, નાના છોકરાને દેખાડો, મજા આવશે. દેખાડો જેવું પિક્ચર એટલે દેખાડો. મેં 2 કલાક જોયું, ઇમોશનલ મજા આવી ગઈ. અત્યારે વાગ્યા છે સાંજના 8. હવે મિત્રો આપણે છે ને હવે જમવા બેસવાનો ટાઈમ થઈ ગયો છે, બહુ ભૂખ લાગી. આરોહી બેન મળી ગયા છે આપને. આ કેમાં શું કર્યું?
હા
ચાંદલો?
હા, ચાંદલો.
વાહ ભાઈ વાહ. અને આ ભૈલું એ પણ ચાંદલો કર્યો.
હા,
નનકી બેબી ક્યાં ગઈ?
નનકી બેબી ટીવી જોવે.
ફરાર કરી લીધું ત્યાં?
અને ફરાળ કરી તો શંકરના મંદિર જઈએ. આરતી થાય ને 7 વાગે.
ઓકે, આખો દીમાં ત્રીજી વાર ગઈ નહીં આખો આજે તો તારે ફરાર થઈ ગયું બાકી?
મારે બાકી છે, હાલ આપણે બે હારે કરી લઈએ.
મારે ક્યાં ફરાર, હું ક્યાં રહ્યો?
હા, પણ તમે શાક રોટલા ખાઈ લ્યો, હું ફરાળ કરી લઉં.
અચ્છા, તે શું ખાધું ફરારમાં અહીંયા?
મેં ખીર.
હે,
એને ખીર ભાવે એટલે બે ટાઈમ ખીર કરી દીધી.
ખીર. મને લાગે ઓલા કાસરોટ ભરી ભરીને દાબતી હતી તું હટી હટી. હા ભાઈ, હા હા, તારું, હા મેં કીધું કીધું હો, તારું કીધું. હા બરોબર. બાકી છે તો આપણે હે ને મસ્ત જમી લઈએ. ઓલું પનીર શેકી નાખો જરાક, આવી ગયું તો પનીર પનીર બરોબર.
હાલો શેકી દો.
ખાવાનું બાકી છે આપણે તો થોડુંક જમી લઈએ આપણે.